આપણે આજે ગુજરાતની વાત કરીશું, જ્યાં અત્યારે એકસાથે જાણે કે પર્યાવરણીય સંકટોનું વાવાઝોડું આવ્યું છે. જમીનનું ધસવું, આકરી ગરમી અને હવાનું પ્રદૂષણ, આ બધું ક્યાંથી આવ્યું? મોટા ભાગે રાજ્યના ઝડપી વિકાસને કારણે. તો ચાલો, આ સંકટને જરા વધુ ઊંડાણથી સમજીએ. જરા આ તસવીર પર નજર કરો. આ ગુજરાતના ભવિષ્યના બે રસ્તા બતાવે છે. એક તરફ એ ભવિષ્ય છે જ્યાં વિકાસની દોડમાં પર્યાવરણનો ભોગ લેવાયો છે અને બીજી તરફ એક ટકાઉ અને સ્વચ્છ ભવિષ્યનો વિકલ્પ છે. આજે ગુજરાત બરાબર આ જ બે રસ્તાના વળાંક પર આવીને ઊભું છે. પચીસ મિલીમીટર પ્રતિ વર્ષ. આ એ ગતિ છે જેનાથી અમદાવાદ જેવા મોટા શહેરના અમુક વિસ્તારો દર વર્ષે જમીનમાં નીચે જઈ રહ્યા છે. વિચાર તો કરો, દર ચાર વર્ષે લગભગ એક ઇંચ જમીન નીચે ધસી રહી છે. તો સવાલ એ થાય કે આનું પરિણામ શું આવે? આ જ પ્રશ્ન આપણને સૌથી પહેલા અને મોટા ખતરા તરફ લઈ જાય છે, કારણ કે અહીં સમસ્યા માત્ર પાણી વધવાની નથી, પણ જે જમીન પર આપણે ઊભા છીએ એ જ નીચેથી ખસી રહી છે. ગુજરાતનું આ સંકટ, વેલ, એ જમીનની નીચેથી શરૂ થાય છે. એક બાજુ જમીન ધસી રહી છે અને બીજી બાજુ દરિયો આગળ વધી રહ્યો છે. જ્યારે આ બંને વસ્તુઓ એકસાથે થાય ત્યારે સ્થિતિ કેટલી ગંભીર બની શકે? તો આ લેન્ડ સબસિડન્સ એટલે કે જમીનનું ધસવું થાય છે કેમ? સાવ સાદી ભાષામાં કહીએ તો જ્યારે શહેરો અને ઉદ્યોગો વિકાસ માટે જમીનમાંથી બેફામ પાણી ખેંચે છે, ત્યારે જમીન અંદરથી પોચી પડી જાય છે અને નીચે બેસી જાય છે. આ તો જાણે બેવડો માર પડવા જેવી વાત છે. એક તરફ જમીન નીચે જાય છે અને બીજી તરફ સમુદ્રનું પાણી ઉપર આવી રહ્યું છે. આના કારણે ખંભાતના અખાત જેવા બસો કિલોમીટર લાંબા દરિયાકાંઠાના વિસ્તારોમાં પૂરનો ખતરો અનેક ગણો વધી જાય છે. અને જો સૌથી ખરાબ પરિસ્થિતિનું અનુમાન લગાવીએ તો વર્ષ બે હજાર સો સુધીમાં ગુજરાતનો લગભગ અઢાર પોઈન્ટ વીસ ટકા દરિયાકાંઠાનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ શકે છે. આ આંકડો ખરેખર ચોંકાવનારો છે. અને હા, આ કોઈ ભવિષ્યની ચેતવણી નથી. આ તો એક એવી વાસ્તવિકતા છે જેની કિંમત લોકો દાયકાઓથી ચૂકવી રહ્યા છે. આખાને આખા ગામોને પોતાની જમીન, પોતાના ઘર છોડીને જવાની ફરજ પડી છે. પણ ખતરો માત્ર જમીન અને પાણીનો જ નથી. ઉપર આકાશમાંથી પણ એક મોટો પડકાર આવી રહ્યો છે અને એ છે આકરી, જીવલેણ ગરમી. દાયકાઓથી જે ઝડપથી શહેરીકરણ થયું છે એના કારણે અમદાવાદ અને સુરત જેવા શહેરો હીટ આઇલેન્ડ બની ગયા છે. એટલે કે કોન્ક્રીટના જંગલો ગરમીને પકડી રાખે છે, જેના કારણે હીટ વેવ વધુ વારંવાર આવે છે અને વધુ જીવલેણ સાબિત થાય છે. એ સમયને યાદ કરીએ તો મે બે હજાર દસમાં અમદાવાદમાં એક ભયંકર હીટવેવ આવી હતી. ગરમીનો પારો એટલો ઊંચો ગયો કે શહેરની આખી આરોગ્ય વ્યવસ્થા પડી ભાંગી હતી. હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ ગઈ હતી.
અને એની કિંમત શું ચૂકવવી પડી? એક લાખ ચોત્રીસ હજાર. આ માત્ર એક આંકડો નથી, આ એ વધારાના મૃત્યુનો અંદાજ છે જે માત્ર ને માત્ર એ ભયંકર ગરમીને કારણે થયા હતા. એ સમયે મૃત્યુદરમાં સીધો તેતાલીસ ટકાનો ઉછાળો નોંધાયો હતો. હવે ચાલો વાત કરીએ હવાની ગુણવત્તાની. અને અહીંની વાર્તા થોડી અલગ છે, થોડી વધારે ગૂંચવણભરી. અહીં સારા ને ખરાબ બંને સમાચાર છે. પહેલા સારા સમાચારની વાત કરીએ. રાષ્ટ્રીય સ્વચ્છ હવા કાર્યક્રમ જેવા સરકારી પ્રયાસોને કારણે દેશભરમાં હવાની ગુણવત્તામાં ચોક્કસપણે સુધારો થયો છે. હવામાં જે પીએમ એટલે કે પાર્ટિક્યુલેટ મેટર હોય છે, એટલે કે એવા ઝીણા રજકણો જે શ્વાસમાં જઈને ફેફસાને નુકસાન પહોંચાડે છે, તેમના પ્રમાણમાં ઘટાડો થયો છે. પણ સિક્કાની બીજી બાજુ પણ છે. આટલા સુધારા છતાં આજે પણ ભારતના ઘણા શહેરોની હવા અત્યંત પ્રદૂષિત અને જોખમી સ્તરે છે. આ બતાવે છે કે એકંદર પ્રગતિ થઈ રહી છે, પણ ગંભીર પ્રદૂષણવાળા વિસ્તારો હજુ પણ એક બહુ મોટો પડકાર છે. તો પછી ઉપાય શું? આ જ વાત રોનક સુતરિયા બહુ સરસ રીતે સમજાવે છે. તેઓ કહે છે કે સ્વચ્છ હવા માટે માત્ર ટેકનોલોજીથી કામ નહીં ચાલે. શાસનમાં, લોકોની આદતોમાં અને શહેરોના આયોજનમાં મૂળભૂત ફેરફારો લાવવા પડશે. તો ધસતી જમીન, જીવલેણ ગરમી અને પ્રદૂષિત હવા, એવું લાગે કે આ બધી સમસ્યાઓ અલગ અલગ છે, બરાબર? પણ ના, હકીકતમાં આ બધી સમસ્યાઓ એક જ દોરાથી બંધાયેલી છે, એકબીજા સાથે જોડાયેલી છે. જુઓ, આ બધા સંકટોનું મૂળ એક જ છે: આડેધડ અને આયોજન વગરનો ઝડપી વિકાસ. આ વિકાસ માટે આપણે જમીનમાંથી પાણી ખેંચીએ છીએ, જે જમીનને ધસાવે છે. આપણે જંગલો કાપીને કોન્ક્રીટના શહેરો બનાવીએ છીએ, જે ગરમી વધારે છે, અને આ જ વિકાસ હવા અને પાણીને પ્રદૂષિત કરે છે. આમ, એક જ મૂળમાંથી આ બધી સમસ્યાઓ જન્મી રહી છે. પડકારો ખૂબ જ મોટા છે, એમાં કોઈ શંકા નથી. પણ જો આપણે આ સમસ્યાઓના મૂળને અને તેમના આંતરસંબંધોને બરાબર સમજી લઈએ, તો જ આપણે એક વધુ સુરક્ષિત અને ટકાઉ ભવિષ્ય તરફ પહેલું પગલું ભરી શકીશું. અને અંતે આ આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભા રાખે છે. શું ગુજરાતની આ કહાણી આખી દુનિયા માટે, ખાસ કરીને એવા શહેરો માટે કે જેઓ વિકાસની આંધળી દોડમાં આગળ વધી રહ્યા છે, તેમના માટે એક ગંભીર ચેતવણી નથી?